નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના આદિવાસી સમાજના પરિવારના લોકોએ ચૂંટણીના પર્વની ઉજવણી કરી હતી. પરિવારમાં દીકરીના લગ્નના પ્રસંગમાંથી સમય કાઢી દુલ્હનના પરિવાર અને ગામના લોકોએ ઢોલ નગારા સાથે મતદાન મથકે જઈ મતદાન કર્યું હતું. એક તરફ લગ્નનો પ્રસંગ છે તો બીજી બાજુ ચૂંટણીનો મહાપર્વ છે. બંને પ્રસંગોને મહત્વ આદિવાસી પરિવારે આપ્યું હતું. દુલ્હન ખ્યાતિ આદિવાસી પરંપરા મુજબ નાચગાન અને એક જ વેશભૂષામાં તેની બહેનપણીઓએ સાથે મતદાન કરવા મતદાન મથકે પહોંચી હતી. સાથે પરિવાર અને ગામના લોકોએ પણ ચૂંટણીના પર્વને ધામધૂમથી ઉજવ્યો હતો. ખ્યાતિનું કહેવું છે કે મારું લગ્ન હોવા છતાં મતદાનને પણ મહત્વ આપ્યું છે. મતદાન કરી મને ખૂબ ખુશી થઈ છે અને લોકોને કહેવા માંગુ છું કે દરેક લોકો મતદાન કરે.
આજે ચૂંટણી હોવા છતાં હું મદદ કરવા આવી છું. લગ્ન હોવા છતાં હું આવી છું ચૂંટણી મતદાન, ન્યાય મતદાન કરવું જોઈએ. મારું લગ્ન હોવા છતાં હું અહીંયા આવી છું મતદાન કરવા માટે.
દુલ્હન પરિવાર સાથે મતદાન મથકે પહોંચી હતી. દુલ્હનના પિતા રમેશભાઈ રાઠવા સહિતના પરિવારજનો અને ગામ લોકોએ મતદાન કર્યું હતું.
લગ્ન પ્રસંગે આ વિષય એવો છે કે અમારા સમાજની અંદર એક વર્ષ અગાઉ ગોળધાણાનો પ્રોગ્રામ થતો હોય છે. સમાજની રીતિ રિવાજ મુજબ એ ગોળધાણા થયા પછી, એ ગોળધાણા પછી અમારે સમાજ મુજબ તારીખ નક્કી થતી હોય છે. એ ગયા વર્ષે અમારે તારીખ 7/5/2024ના રોજ લગ્નની તારીખ નક્કી થઈ હતી. એ નક્કી થયેલ તારીખ પછી ચૂંટણી પંચે ચૂંટણીની તારીખ પણ આખા ગુજરાતની અંદર 7 તારીખે નક્કી થઈ છે. તો સમાજના ધારાધોરણ મુજબ આજની 7 તારીખે લગ્ન પણ મારા ઘરે છે. સાથે સાથે એક આજે 7 તારીખે મતદાન પણ છે. તો હું મારો પોતાનો મત અધિકાર આપવા માટે પણ હું આજે મતદાન મથક પર પહોંચ્યો છું. હું એકલો નથી, પણ મારે આખું સહકુટુંબ, મારી દીકરી અને મારો પરિવાર, સાથે સાથે ગામના મતદાનો પણ મારી સાથે જોડાઈ આજે મતદાન કર્યું છે અને આ મતદાનથી અમે ખૂબ ખુશ છીએ. હા, લગ્ન હોવા મારી દીકરીનું આજે લગ્ન પણ છે, છતાંય પણ આપણો પોતાનો મત અધિકાર આપવા માટે એ ખૂબ અગત્યનો હોય છે. માટે મારી દીકરી પણ આજે લગ્ન હોવા છતાં અહીંયા મતદાન કરવા માટે પહોંચ્યા છે મતદાન મથક પર.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.